ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ऐं સરસ્વત્યે નમઃ. આગળ આપણે સંન્યાસ અને ત્યાગના સંદર્ભમાં દાર્શનિક વિદ્વાનોના બતાવેલા ચાર મત, કામ્ય કર્મોના ત્યાગનું નામ સંન્યાસ છે, સઘળા કર્મોના ફળની ઈચ્છાનો ત્યાગ એ જ ત્યાગ છે, સઘળા કર્મોનો ત્યાગ એ જ ત્યાગ છે અને યજ્ઞ, દાન અને તપરૂપી કર્મોનો ત્યાગ ક્યારેય કરવો ન જોઈએ એ સંદર્ભમાં વિચાર કર્યો. અને હવે ભગવાન ત્યાગના સંદર્ભમાં પોતાનો મત વ્યક્ત કરતા કહે છે, નિશ્ચયમ શૃણુ મે તત્ર ત્યાગે ભરત સત્તમ ત્યાગો હિ પુરુષવ્યાઘ્ર ત્રિવિધઃ સંપ્રકીર્તિતઃ. હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, ત્યાગની બાબતમાં મારો મત સાંભળ. હે પુરુષ શ્રેષ્ઠ, ત્યાગના ત્રણ પ્રકાર હોય છે. અહીં ભગવાન સંન્યાસ અને ત્યાગ બંનેમાંથી પહેલા ત્યાગના વિષયમાં પોતાનો મત વ્યક્ત કરતા કહે છે કે ત્યાગ ત્રણ પ્રકારનો હોય છે, સાત્વિક, રાજસ અને તામસ. વાસ્તવમાં સાત્વિક ત્યાગ જ સાચો ત્યાગ છે, પરંતુ ભગવાન રાજસ અને તામસ દ્વારા એ બતાવવા માગે છે કે સાધકે સાત્વિક ત્યાગ જ ગ્રહણ કરવો જોઈએ. તેથી આગળ કહે છે, યજ્ઞદાન તપઃ કર્મ ન ત્યાજ્યમ કાર્યમેવ તત્ યજ્ઞો દાનમ તપશ્ચૈવ પાવનાની મણિ મનીષિણામ. યજ્ઞ, દાન અને તપ કર્મનો ત્યાગ ન કરાય, તે તો કરવા જ જોઈએ, કારણ કે યજ્ઞ, દાન અને તપ આ ત્રણ કર્મો મનુષ્યને પવિત્ર કરનારા છે. અહીં ભગવાન બીજાના મતને આદર આપે છે અને પોતાનો મત તેમાં સામેલ કરતા કહે છે કે યજ્ઞ, દાન અને તપ આ ત્રણેય કર્મો મનીષીઓને પવિત્ર કરવાવાળા છે અને આવા પવિત્ર કરનારા કર્મો તો કરવા જ જોઈએ, આવા કર્મોનો ત્યાગ ન કરાય. વળી આગળ કહે છે, એતાન્યપિ તુ કર્માણિ સંગમ ત્યક્ત્વા ફલાની ચ કર્તવ્યાનીતિ મે પાર્થ નિશ્ચિતમ મતમુત્તમમ. પરંતુ આ કર્મો પણ હે પાર્થ, આસક્તિ અને ફળને છોડીને કરવા જોઈએ. આ મારો નિશ્ચિત અને ઉત્તમ મત છે. અહીં ભગવાન કર્મયોગના સિદ્ધાંતનો સાર કહે છે. કોઈ કર્મમાં દોષ હોતો નથી, પરંતુ તે ફળ અને આસક્તિની અપેક્ષામાં દોષ છે. જ્યારે કર્મો ફળની અપેક્ષા વિના કરવામાં આવે છે ત્યારે રજસ અને તમસ નષ્ટ થાય છે અને ચિત્ત સત્વશુદ્ધિથી પરિપૂર્ણ બની જાય છે. આમ નિષ્કામ કર્મયોગની ભાવનાથી વિવેકપૂર્વક કરેલા કર્મો કર્મબંધન નષ્ટ કરવામાં સાધનરૂપ છે અને તેથી ત્યાગ વિશેનો નિર્ણય પોતાના પ્રમાણભૂત અધિકારના સામર્થ્ય વડે દર્શાવતા ભગવાન કહે છે કે યજ્ઞ, દાન અને તપ જ્ઞાનીઓને માટે પાવનકારી હોવાથી છોડવા ન જોઈએ, પરંતુ આ કર્મો માટે આસક્તિ અને ફળની કામના છે તેનો ત્યાગ કરી દેવો જોઈએ. આજે બસ આટલું જ. હરિ ઓમ.